નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવને લઈને પત્રકાર પરિષદ યોજાઈ. આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થનાર છે, જેમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ થકી શ્રેષ્ઠ નાગરિક, શ્રેષ્ઠ નાગરિક થકી શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ થકી શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ, વિદ્યાર્થીઓ માટે તકનું નિર્માણ એટલે જ શાળા પ્રવેશોત્સવ આપવામાં આવશે. બાળકોના શાળામાં પ્રવેશ થાય અને બાળકો બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ શાળા ન છોડતા ક્રમશઃ ઉચ્ચ અભ્યાસ કરે તે માટે આયોજનના ભાગરૂપે નૂતન ભારતના શિલ્પી અને દીર્ઘદ્રષ્ટા ભારતના પનોતા પુત્ર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની ઉમદા વિચારધારાની ફળશ્રુતિ રૂપ એક પાયાની શિલા સમાન ઉત્સવ એટલે આ શાળા પ્રવેશોત્સવ. તેઓ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય તથા દીકરી દીકરાઓ દીકરીઓ એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરે, એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે અને સાથે સાથે એક સ્વાયત્ત અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા, જેનું પરિણામ એ આવ્યું કે આજે વર્ષોથી ઉજવવામાં આવેલ શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના શાળામાં પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવામાં આવ્યું છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ ખૂબ જ ઓછું થયેલ છે, જે ગુજરાત રાજ્ય માટે એક અમૂલ્ય ઉપલબ્ધિ સમાન છે. પ્રતિવર્ષ જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ શાળા પ્રવેશોત્સવની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં એકસો એકવીસ પ્રાથમિક શાળાઓ શાળા પ્રવેશોત્સવની ઉજવણીના હાથ ધરવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાલવાડી ત્રણસો ત્રણ હજાર સાતસો છેતાલીસ અને બાલવાટિકામાં ચાર હજાર એકસો વીસ બાળકોને વિવિધ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં રાજ્ય સરકારશ્રી દ્વારા વડોદરા મહાનગરપાલિકા કક્ષાએ વિવિધ મહાનુભાવો અને સામાજિક અગ્રણીઓની હાજરી માટે સૂચન કરવામાં આવ્યું છે. આથી આ મહાનુભાવો આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન વિવિધ શાળાઓમાં હાજરી આપશે. બાલવાટિકા અને બાલવાડીમાં નવીન પ્રવેશપાત્ર બાળકોને શાળામાં આપવામાં આવશે. આ ઉપરાંત આંગણવાડી બાળકોને આવકારવામાં આવશે. આ શાળા પ્રવેશોત્સવને અંતર્ગત નવીન પ્રવેશપાત્ર તમામ ભૂલકાઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા એક શૈક્ષણિક કીટ આપવામાં આવનાર છે, જેમાં school bag, water bag, નોટબુક, પેન્સિલ, રબર, સંચો, ફૂલપટ્ટી, કંપાસ, બૂટ, મોજા, ગણવેશ જેવી વિવિધ સામગ્રીઓનો સમાવેશ કરવામાં આવનાર.
ડ્રોપઆઉટ રેશિયો એક પોઈન્ટ છન્નું છે, એટલે બહુ જ ઓછો છે આપણે.
હા, અને મહિલા કન્યાઓનો
અને હવે હવે એક મિનિટ, એમનો પ્રશ્ન લઈ લો.
ના, મારો પ્રશ્ન પહેલા જવાબ આપો.
રિપેરિંગ માટે કેટલી શાળાઓ છે હાલમાં?
મારા શબ્દનો જવાબ આપો.
વિપુલભાઈ, રિપેરિંગ માટે કેટલી શાળા?
હા, મેજર રિપેરિંગ જે છે એવી એક પણ શાળા નથી હાલ રિપેરિંગમાં. નવા બાંધકામનું ચાલુ રહ્યું છે, પણ જે માઇનોર રિપેરિંગ આવે એ સતત આચાર્યશ્રી તરફથી આપણને રજૂઆત મળે એટલે તરત જ આપણે અમારા જે એસએસઆઈના ટીઆરપી હોય છે અને સમિતિ તરફથી જો એ રિપેર થઈ શકતું હોય તો તરત જ એ સત્વરે રિપેર કરાવી દઈએ છીએ.
જોખમી કેટલી એની અંદર બાળકોના કંઈક નાની મોટી?
એવો કોઈ આજે રિપોર્ટ નથી. જો જોખમી હોય તો તો તરત જ અમે એના પર એક્શન લઈ લઈએ છીએ.
કારણ કે આ લોકમાન્ય તિલક.
શિક્ષા કચેરી, ગુજરાત રાજ્ય દ્વારા વિદ્યા પ્રવેશ મારી લેખન પોથી, નોટબુક, ફ્લેશ કાર્ડ, ચાર્ટ, ચિત્રપોથી, વાર્તા પોથી જેવી વિવિધ સામગ્રીઓ પણ પૂરી પાડવામાં આવનાર છે, જેની સમયસર બાલવાટિકામાં પ્રવેશ પામનાર બાળકોના શાળા પ્રવેશ બાદ તેઓને અભ્યાસ સુચારુ રીતે થઈ શકે. અને આ શાળા પ્રવેશોત્સવમાં ગાંધીનગરથી પધારનાર પદાધિકારીઓ તથા અધિકારીઓ શ્રી માનનીય બાલકૃષ્ણભાઈ શુક્લ, આપણા મુખ્ય દંડક શ્રી, જે આપણા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય પણ છે, માન્ય શ્રી કમલ દયાણી સાહેબ, Additional Chief Chief Secretary to Government, Gujarat, Shrimati Avantika Singh Alok, Secretary to Chief Minister sir, Shrimati Shilpaben D Patel, સચિવ, સમગ્ર શિક્ષા, શ્રીમતી દિલશાદ એમ પઠાણ, સંયુક્ત સચિવ, ઇન્ડસ્ટ્રી એન્ડ માઇન ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગુજરાત, શ્રી સુરભી ગૌતમજી, Regional Additional Regional Commissioner of Municipal, Doctor Ranjit Kumar Singh, Commissioner of I C D S, Gujarat, Shrimati Ankita A Modiji, ઉપસચિવ, સામાન્ય વહીવટ વિભાગ, ગુજરાત, શ્રી કીર્તિ એ ચૌહાણ, ઉપસચિવ, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ, ગુજરાત. આમ આ વખતે પહેલીવાર આટલા બધા સચિવ કક્ષા, આઈએએસ કક્ષાના લોકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની પ્રવેશોત્સવની પ્રક્રિયામાં સામેલ થવાના છે. તદુપરાંત આપણા વડોદરા શહેરના મહાનુભાવોમાં આપણા પ્રથમ નાગરિક બેન શ્રી પિંકીબેન સોની, મેયરશ્રી, માન્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશી, આપણે સાંસદ શ્રી, માન્ય યોગેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી માંજલપુર વિધાનસભા, માન્ય મનીષાબેન વકીલ, ધારાસભ્ય શ્રી શહેરવાડી વિધાનસભા, માન્ય કેયુરભાઈ રોકડિયા, ધારાસભ્ય શ્રી સયાજીગંજ વિધાનસભા, માન્ય ચૈતન્યભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી અકોટા વિધાનસભા, માન્ય ચિરાગભાઈ બારોટ, ડેપ્યુટી મેયર શ્રી વડોદરા મહાનગર, માન્ય ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, સ્ટેન્ડિંગ કમિટી અધ્યક્ષ શ્રી, માન્ય ડૉક્ટર જયપ્રકાશ સોનીશ્રી, શહેર અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી, માન્ય શૈલેષભાઈ પાટીલ, દંડક શ્રી વડોદરા મહાનગર, માન્ય મનોજભાઈ પટેલ, શાસક પક્ષના નેતા, પ્રેરક ઉપસ્થિતિમાં શાળા બાળકોને પ્રવેશોત્સવ પ્રવેશ ઉત્સવમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ સાથે માન્ય શ્રી અરુણ મહેશ બાબુ, મ્યુનિસિપલ કમિશનર શ્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના માન્ય અધ્યક્ષ શ્રી નિશિત દેસાઈ, હું પોતે, ઉપાધ્યક્ષ રંજનાબેન, અમારા શાસન અધિકારી ભાઈ શ્રી વિપુલભાઈ ભરતિયા, માન્ય પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી મનીષભાઈ પંડ્યા, સભ્ય શર્મિષ્ઠાબેન સોલંકી, સભ્ય શ્રી ભરતભાઈ ગજ્જર સર, આદિત્યભાઈ પટેલ, કિરણભાઈ સાળુંકે, જિજ્ઞેશભાઈ પરીખ, નિલેશભાઈ કહાર, રંજીતભાઈ રાજપૂત, રીટાબેન માંજરાવાલા, વિજયભાઈ પટેલ, દીપાબેન પટની, જિજ્ઞેશભાઈ સોની તથા કિશોરભાઈ પરમાર સહિતના પદાધિકારીશ્રીઓ શાળા પ્રવેશોત્સવ દરમિયાન વિવિધ શાળાઓમાં જઈને બાલવાડી અને બાલવાટિકાના પ્રવેશમાં મેળવતા બાળકોને આવકારશે. આ શાળા પ્રવેશોત્સવની પ્રતિવર્ષની જેમ ઉજવણી ફળસ્વરૂપ પ્રતિવર્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાઓમાં બાળ બાલવાટિકામાં બાળકોનો પ્રવેશ ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાલવાડીમાં પ્રવેશમાં પાંત્રીસો છવ્વીસ, ચોવીસ પચીસમાં છત્રીસો અડતાલીસ અને પચીસ છવ્વીસમાં સાડત્રીસો ને છેતાલીસ બાળક અત્યાર લગી નોંધાઈ ચૂક્યા છે. એ જ રીતે બાલવાટિકામાં પણ આડત્રીસો અઠ્યાસી, ચોવીસ પચીસમાં ચાર હજાર પિસ્તાલીસ અને પચીસ છવ્વીસમાં એકતાલીસો ને વીસ જેટલા બાળકો અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે અને આગળ પણ આ નોંધણી ચાલુ છે. આવનાર દિવસોમાં હજુ આમાં વધારો આવશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા અંગ્રેજી માધ્યમની કુલ છ શાળા શરૂ કરવામાં આવી છે, જેમાં ચાણક્ય અંગ્રેજી પ્રાથમિક શાળા, પંડિત દીનદયાળ ઉપાધ્યાય અંગ્રેજી પ્રાથમિક શાળા, પ્રમુખ સ્વામી મહારાજ અંગ્રેજી પ્રાથમિક શાળા, કવિ દુલાકા અંગ્રેજી પ્રાથમિક શાળા, કુબેરેશ્વર અંગ્રેજી પ્રાથમિક શાળા, પૂજ્ય ડોંગરેજી મહારાજ અંગ્રેજી પ્રાથમિક શાળા. હજુ આની અંદર આવનાર દિવસોમાં વધારો કરવા અમારી તૈયારી છે. આ સાથે ધોરણ આઠ સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત વિવિધ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓને અગ્રિમ અભ્યાસ અર્થે અન્ય શાળાઓમાં અભ્યાસ અર્થે જવું ન પડે તે હેતુથી દસ માધ્યમિક શાળાઓનું પણ અમે શરૂ કરેલ છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા ગોત્રી, ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા અટલાદરા, કવિ પ્રેમાનંદ માધ્યમિક શાળા રામનગર, સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળા સવાદ, મા ભારતી માધ્યમિક શાળા અકોટા, વીર સાવરકર હિન્દી માધ્યમિક શાળા ગોરવા, માધવરાવ ગોળવલકર માધ્યમિક શાળા હરણી, વીર ભગતસિંહ માધ્યમિક શાળા ફતેપુરા, કુબેરેશ્વર માધ્યમિક શાળા માંજલપુર, પૂજ્ય ડોંગરેજી મહારાજ માધ્યમિક શાળા જયરત્ન. આ આપણી વાતને અમે બી અનુભવી છે અને અમે એના માટે કોર્પોરેશનમાં એના માટે અમે ઓલરેડી અમારા તરફથી કોર્પોરેશનને સૂચના આપવાની, અમારા તરફથી એ સૂચના વારંવાર પહોંચતી હોય છે અને આવનાર દિવસોમાં એનો રસ્તો થશે.
કારણ કે ઘણી ઘણી જગ્યાએ એવી સ્કૂલો છે આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે જ્યાં આગળ આજુબાજુ પડી હતી કે ન્યુસન્સ, બીજા વ્યસનો વાળા પણ વેચાણ થઈ રહ્યું.
મારી જ્યાં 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 મને ધ્યાનમાં આવે છે ત્યાં તો હું તાત્કાલિક ધોરણે માન્ય કોર્પોરેટરશ્રીઓને જાણ કરી અને તાત્કાલિક એને નિકાલ કરવા માટે કહું છું. શાળાની આસપાસ કોઈ પણ ગલ્લો કે પડીકીનો વ્યવહાર ના હોવો જોઈએ.
આગામી સમયમાં અત્યાર સુધી આપણી પાસે અંગ્રેજી માધ્યમ
એક એક કરીને આપણે સવાલ પૂછીશું તો અમને બી થોડીક ખબર.
અંગ્રે અંગ્રેજી માધ્યમનું એજ્યુકેશન આઠ નવ સુધી છે. આગળ ક્યાં સુધી લઈ જશો, કેટલા સમયમાં લઈ જશો?
એના માટે એઓસી સારી વાત કરી શકે એવું છે, એમને આપું.
અત્યારે આપણે અંગ્રેજી માધ્યમની કુલ છ શાળાઓ છે અને જેમ બીજી ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ
આ વખતે લગભગ આઠસોની ઉપર સંખ્યા ગઈ છે અને હજુ એમાં નિરંતર વધારો થતો જાય છે. હજારની ઉપરનો અમારો ટાર્ગેટ છે, બારસો લગી આ ટાર્ગેટ લઈ જવાની અમારી તૈયારી છે અને એના માટે પ્રવેશ આપવામાં અમે ક્યાંય કચાશ કરીશું નહીં.
પ્રાઇવેટ સ્કૂલમાં કેટલા ગયા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ?
પ્રાઇવેટ
પ્રાઇવેટ સ્કૂલમાં કેટલા બાળકો ગયા સ્કૂલ છોડીને?
અમારી શાળા છોડીને બાળક ક્યારેય જતું જ નથી. અહીં એવું સારું એન્વાયરમેન્ટ મળે છે, સારા શિક્ષકો તરફથી શિક્ષણ મળે છે. જે બાળક અહીં આવે છે અમારું થઈને રહી જાય છે.
ચેરમેન શ્રી, આ બાલવાડી અને બાલવાટિકા એનો ટોટલ આંકડો સાત હજાર આઠસો ને છાસઠ થાય છે. એ બધા નવા પ્રવેશ?
નવા પ્રવેશો બધા.
ટોટલ આંકડો કેટલો થયો એની સાથે આખો સમિતિમાં બાળકો?
ટોટલ આંકડો ટોટલ આંકડો
આખા સમિતિમાં કેટલા બાળકો?
તેતાલીસ હજાર,
લગભગ સુડતાલીસ અડતાલીસ હજારની આસપાસ, Forty three.
around forty three thousand.
પચાસ હજારનું ટાર્ગેટ હતું. પચાસ હજારના ટાર્ગેટ માટે અમે અમારી મહેનત કરેલી છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આઠથી દસ હજાર બાળકો અમે જોડી રહ્યા છે. હજુ અત્યારે આવતા દિવસોમાં બાળકો જોડાશે એવી અમને ખાતરી છે. પચાસ હજાર ના થાય પણ અમારું ટાર્ગેટ પચાસ હજારનું રાખીએ તો ઊંચું નિશાન રાખવાથી ઊંચા સંખ્યા લગી અમે પહોંચી શકીએ, એના માટે અમારી કામગીરી છે.
ડ્રોપ આઉટ રેશિયો કેટલો?
નિશિતભાઈ, Lokmanya Tilak સ્કૂલમાં બે મહિના પહેલા જ ખર્ચો કરવામાં આવ્યો હતો.
Drop out ratio?
હવે શાળા તોડવાનો આયોજન છે, વિદ્યાર્થીઓને શિફ્ટ કરવામાં આવે છે.
ફરી એકવાર સવાલ ફરી એકવાર આપશો?
લોકમાન્ય તિલક શાળામાં થોડા ટાઈમ પહેલા જ નવાયત ખર્ચો કરવામાં આવ્યો હતો શાળામાં સમારકામનો.
હવે શાળા તોડવામાં આવવાનું નક્કી કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓ કરવા માટે.
તમારા બધાની જાણકારી માટે એક વસ્તુ ખાસ કહી દઉં કે આપણાને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અમારી આખી ટીમ ખૂબ કામ કરી રહી છે. એટલે ક્યારે પણ કોઈ પણ ખર્ચો કર્યો હોય પણ શાળા નવી બને એના માટે આવનાર પચીસ ત્રીસ પચાસ વર્ષ લગી બાળકને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે એના માટે અમારી આખી ટીમ કાર્યરત છે. કોઈ પણ કાર્ય કોઈ પણ કાર્ય એને પાછલું કાર્ય જોઈને રોકવાની જરૂર ના હોવી જોઈએ, એ આગલી દિશામાં જોઈને આપણે એની માટે કામગીરીમાં લાગ્યા છે.
તો બે બે મહિના પહેલા લાખો રૂપિયાનો ખર્ચો કરવાનો અર્થ શું હતો?
મને એ વખતે ખબર નથી ભાઈ મને સરકારમાંથી પરમિશન મળી જશે.
તમે જાત તપાસ નથી કરતા?
સરકારમાંથી પરમિશન મળવી અને સરકારમાંથી પરમિશન મળ્યા પછી એ કામે લાગવું એ બેની અંદર ફરક છે સાહેબ.
તમે સ્થળ નિરીક્ષણ નથી કરતા? સ્થળ નિરીક્ષણ નથી કરતા?
તમે તમારો ક્વેશ્ચન વ્યાજબી છે, અમે ના નહીં પાડીએ, પણ અમે એની જોડે જોડે એવું બી કહીએ કે અમારી પાસે એ વખતે સરકારમાંથી પરમિશન ના આવી હોય તો એને બાળકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું આપવું એ અમારી પ્રાથમિકતા છે.
સ્વીકારો કે એ પૈસા વેડફાયા.
એ વખતે બી પ્રાથમિકતા હતી, આજે બી પ્રાથમિકતા છે.
બે મહિના પહેલા ખર્ચેલા લાખો રૂપિયા વેડફાયા એવું તો
કેટલી સ્કૂલો બાકી છે હજી રિપેરિંગ કરાવવા માટે?
જી સાહેબ,
સ્વીકાર કરો.
કેટલી સ્કૂલો બાકી છે રિપેરિંગ કરાવવા માટે હજી?
હજુ રિપેરિંગ કરવા કરતાં અમે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વધારે સરકાર પાસે માંગણી કરી છે.
નવાની વાત છોડ દો, અત્યારે ચાલુ સત્રમાં કેટલી રિપેરિંગ માટે છે?
ગત વર્ષે આપણે જોયું છે છ શાળાઓને અમે લોકાર્પણ કર્યું છે, બાર શાળાઓનું ખાતમુહૂર્ત કર્યું છે અને આવનાર દિવસોમાં બીજી છ થી આઠ શાળાઓ માટેની અમારી તૈયારી છે.
વાત સાંભળે પર કરી આવો છો.
અમારું બોર્ડ પતતા પહેલાં અમે વડોદરા શહેરની પચાસ ટકાથી વધારે શાળા નવી થાય, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપીને જઈએ એના માટેની અમારી ચિંતા છે.
અરે પણ આ
ડ્રોપઆઉટ રેશિયો
અઠ્યાવીસ અઠ્યાવીસના દિવસે આપણે શાળા પ્રવેશોત્સવ કરવા જઈ રહ્યા છે, ત્યારે નવા આવનાર બાળકો એ ખૂબ સારી પ્રગતિ કરે એના માટે કરીને એને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારી પ્રગતિ કરી શકે, સારું એજ્યુકેશન લઈ શકે એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આજે શાળા પ્રવેશોત્સવ માટેનો એક પ્રેસ કોન્ફરન્સ રાખેલી. એની અંદર આપ સર્વે મીડિયાના મિત્રોને હું આવકારું છું, આભાર વ્યક્ત કરું છું અને આપના માધ્યમથી નવા બાળકો હજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જોડાય એના માટે અનુરોધ કરું છું. આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા તમામ સભ્યશ્રીઓ, અમારા એઓશ્રી, મારા ઉપાધ્યક્ષશ્રી, અમે સાથે મળીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવી ઊંચાઈએ જાય એના માટેના અમારા નવા ઊંચા ટાર્ગેટો ફિક્સ કરીએ છીએ અને આવનાર દિવસોમાં ખૂબ સારી મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ મેળવી શકે એના માટેના પ્રયત્નમાં અમે લાગેલા છે. આભાર.
પચાસ હજારનો ટાર્ગેટ હતો, હાલ કેટલા વિદ્યાર્થીઓ ગયા છે?
પચાસ હજારનો ટાર્ગેટ એટલા માટે રાખવો પડે કે અમે ટાર્ગેટ જ્યારે ઊંચો આપીએ ત્યારે ઊંચી સંખ્યામાં બાળકો જોડાઈ શકે. અત્યારે તેતાલીસ હજારથી પિસ્તાલીસ હજારની વચ્ચે આ વખતે સંખ્યા રહેશે. આ નવ, દસ અને અગિયાર બારની અંદર હા
હા.
હા તો બાલવાડીના બાળકો એડ કરતાં પચાસ હજારની સંખ્યામાં અમે પહોંચી રહ્યા છે.
અને બાલવાડી અને નવ દસની સંખ્યા એડ કરીએ તો અમે પચાસ હજારની સંખ્યા પર પહોંચી જઈએ છીએ. બાલવાટિકાથી લઈને આઠમા ધોરણની સંખ્યા તેતાલીસ હજાર, પાંચ હજારની નજીક અમારી સંખ્યા પહોંચે છે બાલવાટિકાની અને બાલવાડીની, અને એની સાથે સાથે નવ અને દસની સંખ્યા એડ કરીએ તો પચાસ હજારના ટાર્ગેટ પર અમે પહોંચી રહ્યા છીએ.
પ્રાઇવેટ સ્કૂલમાંથી કેટલા વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આવ્યા છે?
આ વખતે નવસોની આસપાસની સંખ્યા અમારી પાસે અત્યારે લગી આવી ચૂકી છે અને એની આગળની સંખ્યા અમારી પાસે હજુ આવનાર દિવસોમાં આવનાર છે. હંડ્રેડ પર્સન્ટ અમે કહીએ છીએ કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી મોટી સંખ્યામાં બાળકો અમારી જોડે જ્યારે જોડાઈ રહ્યા છે તે બધા બાળકોના વાલીઓને અમે આવકારીએ છીએ, બાળકોને આવકારીએ છીએ અને સારામાં સારું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ મળે એના માટેના અમે પ્રયત્નશીલ છે.
ડ્રોપ આઉટ રેશિયો કેટલું આ વખતે?
ડ્રોપઆઉટ રેશિયો એક પોઈન્ટ સમથિંગ છે, પણ એ ડ્રોપઆઉટ રેશિયો નહીવત છે. જ્યારે ચોત્રીસ ટકાથી અમે શરૂઆત કરી હતી, આજે દોઢ ટકાની આસપાસનો ડ્રોપઆઉટ રેશિયો એ નહીવત પર લઈ આવીને અમે લોકો આ કામગીરીમાં લાગેલા છે. આવનાર દિવસોમાં ઝીરો કરવાની તૈયારી અમારી સો ટકા છે.
ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે શું કાર્યવાહી કરશો હવે?
અમે ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે નવ અને દસ ધોરણની જે શરૂઆત કરી હતી, એ નવ અને દસ ધોરણની શરૂઆતની દસ સ્કૂલો જે અમે ઊભી કરી એની અંદર મેક્સિમમ અમારો ડ્રોપઆઉટ રેશિયો સમાઈ ગયો અને આવનાર દિવસોમાં એનાથી સારી બનતી પ્રયત્ન કરીશું. અંગ્રેજી માધ્યમની પણ શાળાને આ વખતે સરકારમાંથી જે અમારા ડીઓના માધ્યમથી અમને મળી છે એ અંગ્રેજી માધ્યમની બી શાળા નવથી બાર ધોરણની છાણીમાં શરૂઆત થઈ રહી છે, એની બી શરૂઆત થઈ ગઈ છે અને એ આવનાર દિવસોમાં અંગ્રેજી માધ્યમનો બી જે ડ્રોપઆઉટ રેશિયો છે એ બી ઘટાડતો જાય એના માટેની અમે ચિંતા કરી છે.
અંગ્રેજી માધ્યમમાં વધુમાં વધુ પ્રવેશ થાય એના માટે વડોદરાના વાલીઓને શું સંદેશો આપવા માંગો છો?
અંગ્રેજી માધ્યમના કરતાં બી હું એવું કહું છું કે સ્થાનિક ભાષામાં આપણો પહેલો પ્રયત્ન હોવો જોઈએ. સ્થાનિક ભાષા એ આપણી માતૃભાષા છે. માતૃભાષાની પહેલી અમે ચિંતા કરતાં અમે સૌથી વધારે શાળા માતૃભાષામાં રાખેલ છે. ત્યાર પછી અમે રાષ્ટ્રીય ભાષા બી અને અંગ્રેજી માધ્યમની ભાષા બી, આ બધી જ ભાષાની અંદર સર્વ ભાષાને અમે સમાન હક આપી અને સર્વ ભાષા માટેની ચિંતા કરીએ છીએ. પણ સાથે સાથે અમે એટલું સો ટકા કહીએ છીએ કે આવનાર દિવસોમાં ડ્રોપઆઉટ રેશિયો ઓછો કરવા માટે અમારે જે બી ભાષાની જે બી સ્કૂલો વધારવી પડશે એના માટેના અમે પ્રયત્નશીલ છે.